વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે અસાઇનમેન્ટ 2026 દ્વિતીય પરીક્ષા માટે લઈને આવી ગયા છીએ. વિષય ગુજરાતી, વિભાગ એના 3-4 વાક્યમાં ઉત્તર આપો. એમાં ચેપ્ટર નંબર 12ને લઈને આવ્યા છીએ, બરાબર? વિડીયોને એન્ડ સુધી જોજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્યપણે ભૂલતા નહીં. તમને આનું સંપૂર્ણ સોલ્યુશન આપણી ચેનલ પર તમને સૌપ્રથમ મળી જશે. તો વિડીયોને અત્યારે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો આઈએ આપણે ધોરણ 9 વિષય ગુજરાતી વિભાગ એ ચેપ્ટર નંબર 12નું સંપૂર્ણ સોલ્યુશન 3-4 વાક્યના ઉત્તર છે તે જોઈ લઈએ. અહીં ક્વેશ્ચન નંબર 1 અહીંયા આપેલું છે, માકડીના કાંઠે અસાધારણ અદ્ભુત એવું કશું નથી, તેમ છતાં લેખકને એ શા માટે ગમે છે? તો અહીં ઉત્તર આવશે વિદ્યાર્થી મિત્રો કે માકડીને કાંઠે ખાસ કરીને ફૂલો નથી, જાત જાતના રંગીન પતંગિયા નથી, રૂપાળા પથ્થર નથી, પોતાના મધુર કલરવથી ચિત્તને અસ્વસ્થ કરે એવા નાના મોટા પ્રપાત પણ નથી. આમ અસાધારણ અદ્ભુત એવું કંઈ છે નહીં, છતાં લેખકને માર્કંડી ગમે છે, કારણ કે ત્યાં કેવળ પ્રેમાળ શાંતિ છે. બરાબર, યાદ રાખી દો. આ વિડીયોમાં આપણે આ પ્રશ્નને યાદ કરીને જ જવાના છીએ. માકડીને કાંઠે ખાસ કરીને ફૂલો નથી, જાત જાતના રંગીન પતંગિયા નથી, રૂપાળા પથ્થર નથી, મધુર કલરવથી ચિત્તને અસ્તવ્યસ્ત કરે એવા નાના મોટા પ્રપાત પણ નથી. આમ અસાધારણ એ અદ્ભુત એવું કશું, અહીંયા પછી એટલેથી લખી દેવાનું, અસાધારણ અદ્ભુત એવું કશું નથી, તેમ છતાં લેખકને માર્કંડી ગમે છે, કારણ કે ત્યાં શું છે? કેવળ પ્રેમાળ શાંતિ જ છે. બરાબર, તો આના કારણે આ માર્કંડી લેખકને ગમે છે. બરાબર, આવડી જશે ને? તો એ તમારે એકદમ સહેલું છે, આવડી જાય એવું. બીજો ક્વેશ્ચન છે, નદી કાંઠે વસતા લોકો નદી સાથે કઈ રીતે અભિન્ન હોય છે? મિત્રો, આ તમારી બુકમાં પ્રશ્ન નહીં હોય, બરાબર? બુકમાં પ્રશ્ન આ રીતે ક્યાંય પણ આપેલો નહીં હોય, જવાબ આપેલો છે પરંતુ બુક આવો પ્રશ્ન આપેલો નથી. બરાબર, જવાબ અહીંયા શું છે જોઈ લઈએ કે અહીં નદી કાંઠે વસતા લોકો સાથે સંબંધ કઈ રીતે અભિન્ન છે? તો નદી કાંઠે વસતા લોકોનું જીવન નદી સાથે ધન નિષ્ઠા રીતે જોડાયેલું હોય છે. પીવાનું પાણી, ખેતી, પશુપાલન ધંધા, રોજિંદા ઉપયોગો માટે તેઓ નદી પર આધાર રાખે છે. નદી તેમના જીવનનો આધાર હોવાથી તેઓ નદીને માતા સમાન માને છે. આ રીતે નદી અને લોકો વચ્ચે સંબંધ અભિન્ન બનેલો હોય છે. બરાબર, એકદમ આવડે એવો છે. રીડ કરશો 2થી 3 વાર તો આવડી જશે અને આઈએમપી પણ છે ખાસ કરીને, તો તૈયાર પણ કરવાનું ભૂલતા નહીં. ત્યાર પછી લાસ્ટ ક્વેશ્ચન, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પૂછાય એવો પ્રશ્ન, most important, most important, most important. બરાબર. માર્કંડેય જેમ જેમ ઉંમરમાં ખીલતો જાય છે તેમ તેમ મા બાપના વંદન મ્લાન થતા જાય છે, કારણ કે માર્કંડેય જેમ જેમ ઉંમરમાં ખીલતો જાય છે તેમ તેમ મા બાપાના વંદન મ્લાન થતા જાય છે, કારણ કે તેમના મનમાં ચિંતા હતી કે જોત જોતમાં માર્કંડેય 16 વર્ષનું થઈ જશે અને તેની વયમર્યાદા પૂરી થઈ જશે, એ જીવશે નહીં અને તેઓ ફરીથી નિસંતાન થઈ જશે. બરાબર, એકદમ સહેલું છે, કારણ કે આટલે સુધી તમારે કમ્પ્લીટ બેઠું લખવાનું છે. બરાબર, આટલે સુધી બેઠું લખવાનું છે. ત્યાર પછી તેમના મનમાં ચિંતા હોય છે કે જોત જોતમાં માર્કંડેય 16 વર્ષનું થઈ જશે અને હા, એમને વરદાન હતું, બરાબર, કે 16 વર્ષનું જો બાળક, બુદ્ધિશાળી બાળક 16 વર્ષનું જોવે છે કે 100 વર્ષ જીવે એવો ડફોળ બાળક જોવે છે, તો એમને 16 વર્ષ જીવે એવો બાળક માગ્યો હતો સારો. બરાબર, તો એ કહે છે કે માર્કંડેય 16 વર્ષનું થઈ જશે, તેથી તેની વયમર્યાદા પૂરી થઈ જશે, જે જીવશે નહીં અને તેઓ ફરીથી નિસંતાન થઈ જશે. તો આ ત્રણ પ્રશ્નોનું કમ્પ્લીટ સોલ્યુશન જોઈ લીધું આપણે. બરાબર, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા જ વિડીયો જોતા હોય તો નીચે એક સારી કોમેન્ટ કરી દો, જેથી અમને પણ એક સારો અંદરથી ઉત્સાહ આવે નવા વિડીયો બનાવવા માટે. અને આનાથી પણ સારા સારા કમ્પ્લીટ ગુજરાતીમાં તમને આવડે, વ્યાકરણ પણ આપણે કમ્પ્લીટ ચલાવી શકીએ એવા વિડીયો બનાવી શકીએ. બરાબર, તમને ખૂબ જ ઉપયોગી થાય એવા. તો એક નીચે સારી કોમેન્ટ કરવાની છે તમારે, તો ખાસ કરીને કરી દેજો વિદ્યાર્થી મિત્રો, જેથી અમને પણ અંદરથી ઉત્સાહ આવે. તો ચાલો મળીએ નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.